દસ દિવસ વિઘ્નહર્તા શ્રીજીની પૂજા અર્ચના કર્યા બાદ આજે ભક્તોએ ભારે હૈયે અગલે બરસ તું જલ્દી આના નાદ સાથે ગણેશ ભગવાન એટલે કે શ્રીજીનું વિસર્જન કર્યું હતું. surat મહાનગરપાલિકા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાં શ્રીજીની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. હર્ષોલ્લાસ સાથે ભક્તોએ શ્રીજીની વિસર્જન યાત્રા કાઢી પ્રતિમાનું વિસર્જન કર્યું છે. surat શહેરમાં વર્ષે એંસી હજારથી વધુ પ્રતિમાઓનું surat મનપા દ્વારા તૈયાર કરેલા કૃત્રિમ તળાવમાં વિસર્જન કરાયું હતું. કાયદો વ્યવસ્થા જાળવવા સુરતમાં સોળ હજારથી વધુ પોલીસ કર્મચારી તૈનાત કરાયા હતા. surat મનપા દ્વારા તમામ ઝોનમાં બનાવેલા કૃત્રિમ તળાવમાંથી વિસર્જન બાદ ગણેશજીની પ્રતિમાને ટ્રક, ટ્રેક્ટરો થકી હજીરા લઈ જઈ દરિયામાં પધરાવાઈ હતી, તો પાણી સુએજ ટ્રીટમેન્ટમાં છોડાયું હતું. surat મનપાના અધિકારી અને પોલીસ અધિકારીઓની નજર હેઠળ શાંતિપૂર્ણ માહોલમાં વિસર્જન યાત્રા નીકળી હતી. કૃત્રિમ તળાવમાં સવારે સાત વાગ્યાથી વિનામૂલ્યે વિસર્જન કાર્ય શરૂ કરાયું છે. તો કૃત્રિમ તળાવ સિવાય ડુમસ, હજીરા, મગદલ્લાના દરિયા કિનારે પણ વિસર્જનની કામગીરી હાથ ધરાઈ છે. સુરતના રામજી ઓવારા ખાતે સાંસદ મુકેશ દલાલે ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો હતો. વિઘ્નહર્તા શ્રી ગણેશ તેમજ તાપી માતાની પૂજા કર્યા બાદ ગણેશ વિસર્જનનો પ્રારંભ કરાવ્યો હતો. તો સાંજ સુધીમાં શહેરની તમામ મૂર્તિઓનું વિસર્જન થાય તેવી આશા સાંસદ મુકેશ દલાલે વ્યક્ત કરી હતી.
ગણેશ વિસર્જનના કામમાં ખૂબ અભૂતપૂર્વ આનંદ અને ઉલ્લાસ જોવા મળી રહ્યો છે. આજે સવારથી જ શાંતિપૂર્વક, શ્રદ્ધાપૂર્વક અને સંયમપૂર્વક રીતે ગણેશ વિસર્જન કરવા બદલ તમામ શહેરીજનોને હું મારા તરફથી હાર્દિક અભિનંદન અને શુભેચ્છા પાઠવું છું.
તંત્ર દ્વારા કઈ રીતના વ્યવસ્થા કરવામાં આવી છે?
પોલીસ તંત્ર દ્વારા અને surat મહાનગરપાલિકાના તંત્ર દ્વારા જડબે સલાક વ્યવસ્થા કરવામાં આવી છે. હું દરેકે દરેક ઓવારા પર જોઉં છું કે કોઈ જગ્યા પર કોઈ તકલીફ પછી પડતી નથી, નથી વાહન વ્યવહારની કે નથી અન્ય કોઈ તકલીફ. અને સાથે જ હજુ જે પણ કોઈ ગણેશજીની વિસર્જનની મૂર્તિઓ બાકી હોય તો મારી શહેરીજનોને અપીલ છે કે તે પણ ઝડપથી બહાર કાઢી એનું ઝડપથી વિસર્જન કરો અને તંત્રને આપનો સાથ સહયોગ આપો.
surat શહેરમાં વિઘ્નહર્તાના વિસર્જન યાત્રાને લઈને આખું શહેર ભક્તિમય બની ગયું હતું. તેના મુખ્ય માર્ગો પર શ્રીજીની વિસર્જન યાત્રાને લઈને બંધ કરાયા હોય, જેથી શહેરમાં આખરે ખરેખર તહેવારની ઉજવણી અનોખા માહોલમાં જોવા મળી હતી.